નમસ્કાર મિત્રો, સાથીઓ, હું જયદીપ ખસિયા, યુવા કોળી આગેવાન. જય માંધાતા, જય કોળી સમાજ. અત્યારે પારડીના ધારાસભ્ય અને ગુજરાત સરકારના નાણામંત્રી એવા કનુ દેસાઈ હમણાં જ વલસાડના ઉમેદવાર ધવલ પટેલના સમર્થનમાં જે સભા રાખેલી હતી, તેમાં એક કોળી સમાજ વિરુદ્ધ તેમણે ખરાબ, ખોટું અને સમાજની લાગણી દુભાય તેવું નિવેદન આપ્યું હતું. કોળિયા ખૂંટાય એટલે કોળી ખૂંટાય અને ધોળિયા ચૂંટાય. તમારો કહેવાનો મિનિંગ શું હતો? તમે ગમે જ્યારે ગમે ત્યારે ચૂંટણી આવે છે ત્યારે ભાજપના જે અહંકારી નેતાઓ છે ને, તે સમાજ વિરુદ્ધ હંમેશા ખરાબ, સમાજની લાગણી દુભાય, બહેનો દીકરી ઉપર ખરાબના વિચારો હોય, ગમે તેવા હોય તેવા નિવેદનો આપો છો. તમે તમારી જાતને માનો છો શું? આ અભિમાન આવનારી ચૂંટણીમાં સમસ્ત ગુજરાતનો કોળી સમાજ 7 તારીખે તમારો અભિમાન તોડશે. સમસ્ત હું ગુજરાતના કોળી સમાજ ભાઈઓ અને બહેનોને વિનંતી કરું છું કે આપણે હવે સમય આવી ગયો છે ભાજપના આ અહંકારને તોડવાનો. 7 તારીખે આપણે બધાએ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનું છે અને આપણે જંગી બહુમતીથી ભાજપની સામેના કોઈ પણ ઉમેદવાર હશે તેમને આપણે જીતાડવાના. આ અપીલ હું દરેકને કરું છું. સાથે હું સરકારને એટલું અલ્ટિમેટમ આપું છું, ગુજરાતના મુખ્યમંત્રીને, કે કનુ દેસાઈને તાત્કાલિક ધારાસભ્ય પદેથી અને નાણામંત્રી પદેથી તાત્કાલિક એને સસ્પેન્ડ કરવામાં આવે. જો સસ્પેન્ડ નહીં થાય તો આવનારા સમયમાં કોળી સમાજ જેમ ક્ષત્રિય સમાજ એક થયો છે તેમ કોળી સમાજ એક થશે, ઉગ્ર આંદોલન કરશે. જ્યાં સુધી કનુ દેસાઈને સસ્પેન્ડ નહીં કરે ત્યાં સુધી સમાજને હવે શાંતિથી બેસી શકે તેમ નથી. જય માંધાતા, જય કોળી સમાજ.